શહેરમાં દિવસભર સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈને દિવસભર ઝાપટા પડ્યા હતા. ઉપરવાસમાં ભારે વરસાદથી ઉકાઈ ડેમમાં દોઢથી બે લાખ ક્યુસેક પાણીની આવક શરૂ થતા સિઝનમાં પહેલીવાર એક લાખ બોતેર હજાર ક્યુસેક પાણી છોડવાનું શરૂ કરાયું હતું. ડેમના બાર દરવાજા સાત ફૂટ ખોલાયા છે.
દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી સતત પાણીનો આવરો આવી રહ્યો છે. લાખો ક્યુસેક પાણી આવવાને લઈને ડેમમાંથી સતત પાણી છોડવાની કાર્યવાહી કરાઈ રહી છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાં મહારાષ્ટ્રમાં પડી રહેલા વરસાદને પગલે ત્યાં આવેલા હથનુર અને પ્રકાશા ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે. હથનુર ડેમમાંથી ત્રણ હજાર પાંચસો અઠ્ઠાણું ક્યુસેક, જ્યારે પ્રકાશા ડેમમાંથી એક લાખ ચોરાણું હજાર છસો સત્તાવીસ ક્યુસેક પાણી છોડાતા ઉકાઈ ડેમની જળ સપાટીમાં વધારો થઈને ભયજનક સપાટી ત્રણસો પિસ્તાળીસ ફૂટથી માત્ર શૂન્ય પોઈન્ટ બાસઠ ફૂટ રહી જતા ડેમના સત્તાધીશોએ ગતરોજથી ડેમના દરવાજાની પોઝિશન વધારી બાર દરવાજાઓ સાત ફૂટ સુધી ખોલીને એક લાખ બોતેર હજાર નવસો સાઠ ક્યુસેક પાણી છોડાતા તાપી નદીની આસપાસના ગામો તેમજ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. રાત્રે આઠ કલાકે ડેમની સપાટી ત્રણસો ચુમ્માળીસ પોઈન્ટ દસ ફૂટ હતી. ઇનફ્લો બે પોઈન્ટ સાત લાખ ક્યુસેક હતો. પ્રકાશા ડેમમાંથી બે લાખ ત્રેવીસ હજાર ક્યુસેક અને હથનુરમાંથી ઓગણપચાસ હજાર ક્યુસેક પાણી છોડાયું છે, જે ઉકાઈ ડેમમાં આવતા મંગળવારે પણ હેવી ઇનફ્લો રહેશે. શહેરમાં કોઝવેની સપાટી આઠ પોઈન્ટ એંસી મીટરે પહોંચી. તાપી બે કાંઠે થઈ હતી. જો કે બે લાખ ક્યુસેક સુધી પાણી છોડાય તો પણ શહેરના માથે પૂરની કોઈ સંભાવના નથી.